જય માતાજી મિત્ર, હું Singer Ramesh Thakor કે આજે આ આપણા માણેકપુરા ગામનો નજારો સરસ છે અને મિત્રો વડલો પણ સરસ છે અને મિત્રો નવરાત્રિનો પણ હવે પ્રોગ્રામ તૈયારી થઈ જશે. તો આપણે અમારા માણેકપુરા ગામના હનુમાન દાદો એ મંદિરની અંદર એમને લાઇટોનું સરસ કોમ કરી રહ્યા છે અને ખરેખર તો હનુમાન દાદાની આસમી કૃપા હોય અને માણેકપુરાના ગામનો નજારો મિત્રો તમે જુઓ કે અમારા માણેકપુરા ગામની બગીચો પણ સરસ છે. એટલે મિત્રો તમે આ બગીચાનો નજારો પણ તમે જુઓ અને પણ વડલો પણ સરસ છે, સરસ ટોકો છે અને મિત્રો પણ ખુરશીઓ પણ મિત્રો સરસ છે અને બેહવાની તો મિત્રો બહુ પણ મોજ પણ આવી જાય છે. અને આજના એવા કાર્યક્રમની અંદર બહુ પણ મોજ આવશે અને લોકેશન પ્રમાણમાં અમારા માણેકપુરા ગામના આજે જેવા હનુમાન દાદાના ભક્ત નરસિંહજી ઠાકોર અને અભિષેક ઠાકોર સરસ એમને હનુમાન દાદો હજાર ગણો આપશે એવી હું દિલથી પ્રાર્થના પણ મિત્રો કરી રહ્યો છું. અને આજે નવલા આયા નોરતા એટલે સરસ આજના એવા કાર્યક્રમની અંદર અમારા બે મિત્રો આ હનુમાન દાદા લાઇટ ફિટિંગનું કામ સરસ કરે છે, એમને હનુમાન દાદો હજાર ગણો આપશે એવું હું દિલથી પણ મિત્રો પ્રાર્થના પણ કરી રહ્યો છું. વાહ ભાઈ નરસિંહભાઈ, હા રામ રામ અભુજી, રામ રામ. ખરેખર તો આ અભુજીને અને નરસિંહજી ઠાકોરને અમારા માણેકપુરા ગામના હનુમાન દાદો હજાર ઘણું આપશે એવી હું દિલથી પ્રાર્થના કરું છું. અને ખરેખર તો મિત્રો અને આ વિડીયો યુટ્યુબમાં મિત્રો ચડશે અને તમારા ગામની અંદર સરસ નજારો હોય, આવો એકદમ પાવરફુલ હોય છે, બગીચો સરસ હોય છે તો કોમેન્ટ કરજો. અને યુટ્યુબમાં મારી ચેનલ હડે Singer Ramesh Thakor લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્ર, ભૂલતા નહીં. અને ઇન્સ્ટાગ્રામવાળા મિત્રને અમારા માણેકપુરા ગામના હનુમાન દાદો હજાર ઘણું આપશે એ હું દિલથી પ્રાર્થના કરું છું.